કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જોઈએ આજના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ગોંડલ માર્કેટના ભાવ. જીરું ત્રણ હજાર પાંચસો ને એક રૂપિયાથી ચાર હજાર પાંચસો ને સાઠ રૂપિયા. રાયડો એક હજાર એકસો ને ત્રણ રૂપિયાથી એક હજાર ત્રણસો ને ચોપન રૂપિયા. એરંડા એક હજાર ને એક રૂપિયાથી એક હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા. ચણા એક હજાર પંચાવન રૂપિયાથી એક હજાર ત્રણસો ને બેતાલીસ રૂપિયા. સિંગફાડા સાતસો ને બાણું રૂપિયાથી એક હજાર ત્રણસો ને પાસઠ રૂપિયા. અડદ એક હજાર ને પાસઠ રૂપિયાથી એક હજાર પાંચસો ને સાઠ રૂપિયા. મગ એક હજાર એકસો ને એક રૂપિયાથી એક હજાર સાતસો ને પિસ્તાલીસ રૂપિયા. તુવેર એક હજાર બસો ને એકાવન રૂપિયાથી બે હજાર બસો ને ચાલીસ રૂપિયા. ધાણા આઠસો ને તોતેર રૂપિયાથી એક હજાર છસો ને ત્રીસ રૂપિયા. લસણ બે હજાર આઠસો ને ચુમ્મોતેર રૂપિયાથી પાંચ હજાર ચારસો ને એકસઠ રૂપિયા. ડુંગળી ચારસો રૂપિયાથી સાતસો ને તેત્રીસ રૂપિયા. તલ કાળા ત્રણસો ત્રણ હજાર આઠસો ને વીસ રૂપિયાથી ચાર હજાર બસો ને પાસઠ રૂપિયા. સફેદ તલ અઢારસો રૂપિયાથી બે હજાર છસો ને બેતાલીસ રૂપિયા. મગફળી ઝીણી આઠસો ને બે રૂપિયાથી એક હજાર એકસો ને ત્રીસ રૂપિયા. મગફળી સાતસો ને પચાસ રૂપિયાથી તેરસો ને સાઠ રૂપિયા. કપાસ એક હજાર બસો ને પચાસ રૂપિયાથી એક હજાર ને છસો રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરૂર ભૂલશો નહીં, જેથી બજાર ભાવની અપડેટ સૌથી પહેલાં તમને મળે. જય જવાન, જય કિસાન.